નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ હાઈવે પર લાશોના ઢગલા. જી હા મિત્રો, સત્યઘટના કરવધા જિલ્લામાં સોમવારે એક માર્ગ અકસ્માતમાં અઢાર લોકોના મોત થયા હતા, જ્યારે દસથી બાર લોકો ઘાયલ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનાના બેગા આદિવાસીઓને જંગલમાંથી પરંપરાગત કેદુના પાન લઈને ઘરે પરત ફરી રહ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ત્યારે પરત ફરતી વખતે પિકઅપ ખાડામાં પડી ગયું હતું. આ ભયાનક અકસ્માત છત્તીસગઢ સહિત સમગ્ર દેશમાં શોકનો માહોલ છે. રાષ્ટ્રપતિ અને પીએમ મોદી સહિત ઘણા રાજનેતાઓ આ દુર્ઘટના પર ઊંડી શોક વ્યક્ત કર્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પિકઅપની બ્રેક ફેલ થયા હોવાના કારણે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે કાર બેકાબુ થઈને ખાડામાં પડી હતી. આ અકસ્માતમાં ચૌદ મહિલા અને એક પુરુષનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ત્યારે રાજ્યના ડેપ્યુટી સીએમ અરુણ સાવતે આ જાણકારી આપી છે. આ અકસ્માતમાં એક સાથે અઢાર લોકોએ જીવ ગુમાવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.